નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી Krushi Gujaratમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ સુરત જિલ્લાના મહુવા તાલુકા, જ્યાંના એક પ્રગતિશીલ ખેડૂતે અલગ અલગ જે જગ્યા હોય, વેસ્ટ જગ્યા હોય ખેતરની, એ વેસ્ટ જગ્યામાં એમણે વાવેતર કરેલા છે અલગ અલગ વૃક્ષના, અને એમાંથી પણ એક સારી એવી એ કમાણી કરે છે. તો ચાલો તમને એમની મુલાકાત કરાવું. તો સૌપ્રથમ તો તમારું Krushi Gujaratમાં હાર્દિક સ્વાગત છે. તમારો પરિચય આપો મારા ખેડૂત મિત્રોને.
હા, હું ચંદુભાઈ મનજી ઉકાણી, હું મહુવા ગામમાં રહું છું અને અંધાત્રી મોજે અંધાત્રી ગામમાં મારી આ જમીન છે. એમાં આ જગ્યાનો ઉપયોગ કરવા માટે નેટ હાઉસ અને આ ખાલી પડતર જગ્યા અથવા ધારપાળાની જગ્યા પરના ઝાડો રોપીને આવક અને ઘરના ઉપયોગના ફળ, જાત જાતના ફળોનું વાવેતર કરીને જગ્યાનો ઉપયોગમાં લઉં છું.
બરોબર. હવે સૌપ્રથમ આ કયું ફળ છે એના વિશે થોડી માહિતી આપો.
આ પપેનસ કહેવાય.
હા હા.
આ પપેનસ હું નર્સરીમાંથી છોડ લાવેલો લગભગ
બરોબર.
દસ બાર વર્ષ પહેલાં.
હા હા.
તો આ છોડ રોપ્યા પછી બે વર્ષમાં ફળ આવતા થઈ ગયા અને ધીમે ધીમે ઝાડને વૃદ્ધિ થતાં થતાં મોટું ઘટાદાર વૃક્ષ જેવડું ઝાડ થઈ ગયું બાર વર્ષમાં.
બરોબર. હમ. બરોબર. હા હા.
અને બારે માસ આમાં ફળ કન્ટિન્યુ રહે જ છે.
હા હા.
આ ફળ પરિપક્વ થાય એટલે નવા ફૂલ આવી જાય, નવી પીલવડી પણ આવી જાય અને છોડનો વૃદ્ધિ વધતી જાય અને બારે માસ આમાં ફળ અવેલેબલ રહે છે.
હમ. હમ. બરોબર. મતલબ ચાલુ જ રહે છે દરેક સિઝન.
ઉનાળો, શિયાળો, ચોમાસું સતત ચાલુ જ રહે છે, બધી સિઝનમાં ફળ આવે.
અને આમ આ લીંબુડી ટાઈપનું છે, એમાં કાંટા હોય છે કે ઝાડની અંદર?
આ લીંબુ વર્ગનું ઝાડ છે.
હમ હમ.
લીંબુ કે આપણે સંતરા કે બીજોરા એ ટાઈપનું એ વર્ગનું ઝાડ છે.
બરોબર.
પણ કાંટા વૃક્ષમાં બિલકુલ આવતા નથી અને વાવાઝોડું કે પવનની કોઈ બહુ અસર નથી થતી, એવું મજબૂતીવાળું ઝાડ છે.
હમ હમ. બરોબર. અને આમ ટેસ્ટમાં કેવું લાગે?
ટેસ્ટમાં આપણે સંતરા જેવું જ લાગે, પણ આ નાના સંતરા આવે ને આ મોટું સંતરો જેવું ઝાડ આવે છે આનું ફળ.
હમ હમ. બરોબર.
અને આપણા વાતાવરણમાં માફક છે આ ઝાડને.
બરોબર.